જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે થોડી થોડી ઠંડી લાગી રહી છે, એટલે મિત્રો બધાને ઠંડીમાં ભાવે એવો આ કાઠિયાવાડી રીંગણાનો ઓરો છે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ રીંગણાનો ઓરો. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું રીંગણાનો ઓળો. હા મિત્રો, આવી ગુલાબી ઠંડીમાં કંઈક ગરમા ગરમ નવું મળી જાય એટલે આપણે ખાવાની મોજ પડી જાય. એટલે આજે હું લઈને આવી છું રીંગણાનો ઓળો. સાથે મેં લીધો છે બાજરાનો રોટલો અને લીલી ડુંગળી. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ રીંગણાનો ઓળો. સૌપ્રથમ રીંગણાનો ઓળો બનાવવા માટે મિત્રો મેં અહીંયા પાંચસોથી છસો ગ્રામ જેટલા રીંગણા લીધા છે. મેં અહીંયા બે નંગ રીંગણા લીધા છે. એક રીંગણું મેં પહેલેથી જ ધોઈ અને ગેસ ઉપર શેકવા માટે મૂકી દીધું હતું. હવે રીંગણાને ધોવાઈ જાય એટલે આપણે એમાં થોડા થોડા ચેકા પાડી લેવાના છે અને પછી આપણે એને ગેસ ઉપર શેકવા માટે મૂકી દેવાનું છે. એટલે તમે જુઓ, મેં અહીંયા પેલું જે રીંગણું લીધું હતું ને તે અહીંયા થોડું થોડું શેકાવા લાગ્યું છે. મારી પાસે બે રંગ રીંગણા છે એટલે મેં અહીંયા એક પહેલેથી શેકવા માટે મૂકી દીધું હતું. તો આમ જુઓ મિત્રો, હવે આપણે રીંગણાને અલટ પલટ કરી અને એને બધી બાજુએથી સારી રીતે શેકી લેવાનું છે. તો તમે જુઓ છો, હું તમને અહીંયા નજીકથી બતાવું છું કે આ રીતે આપણે અલટ પલટ કરી અને રીંગણાને શેકી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે રીંગણું આપણું બધી બાજુએથી સારી રીતે શેકાઈ ગયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો. હવે આ રીતે હું બંને રીંગણાને બધી બાજુએથી સારી રીતે શેકી લઈશ. ત્યારબાદ મિત્રો મેં અહીંયા સાતથી આઠ કડી જેટલું લસણ લીધું છે. તમે અહીંયા લીલું લસણનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે, જે મેં પાંચથી છ નંગ જેટલી લીલી ડુંગળી લીધી છે. જો તમે વધુ પસંદ કરતા હોય તો તમે અહીંયા વધુ ડુંગળી પણ લઈ શકો છો. અને તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે સૂકેલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યારબાદ મેં અહીંયા એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક નંગ તીખી મરચી લીધી છે. મિત્રો, જો તમે તીખું ન ખાતા હોય તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા એક નંગ ટમેટું લીધું છે. હવે આ બધાને હું બારીક ચોપરમાં ચોપ કરી લઈશ. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા ચોપરમાં ટમેટાં, ડુંગળી, લસણ, આદુ અને મરચાંને ચોપ કરી લીધા છે. જો તમારી પાસે ચોપર ન હોય તો તમે એને બારીક છરી વડે ટુકડા પણ કરી શકો છો. તમે અહીંયા જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આપણા ટમેટાં, ડુંગળી, લસણ, આદુ અને મરચાં કેવા સરસ બારીક ટુકડા થઈ ગયા છે.
મિત્રો, તમે હવે અહીંયા જોઈ શકો છો કે આપણે જે રીંગણા શેકી અને રાખ્યા હતા ને તેની મેં અહીંયા ઉપરની છાલ ઉતારી લીધી છે, એટલે આપણા રીંગણા આ રીતના દેખાઈ આવે છે. તો તમે જુઓ, આપણા રીંગણા હવે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને અહીંયા તાવીથાની મદદથી આ રીતે આપણે એના માવા જેવું તૈયાર કરી લેવાનું છે. તમે જુઓ, આ રીતે આપણે તાવીથાની મદદથી આ રીતે રીંગણાનો છુંદો એટલે કે માવા જેવું તૈયાર કરી લેવાનું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા રીંગણાનો માવા જેવો છુંદો તૈયાર કરી લીધો છે. તો બસ હવે આપણે આ રીતનો છુંદો તૈયાર કરી લેવાનો છે, એટલે આપણો છુંદો તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે હવે ઓરાનો વઘાર કરવાનો છે મિત્રો. એટલે મેં અહીંયા ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખેલી છે. હવે પેન આપણું ગરમ થઈ ગયું છે મિત્રો, એટલે હવે આપણે એમાં તેલ ઉમેરવાનું છે. એટલે હું અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઉં છું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે મિત્રો, એટલે હવે હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરી દઉં છું. રાઈ આપણી ફૂટવા લાગી છે, એટલે હવે હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરી દઉં છું અને જીરું પણ આપણું સરસ રીતે ફૂટી ગયું છે. એટલે હવે હું અહીંયા વન ફોર ટેબલ સ્પૂન જેટલી હળદી પાવડર ઉમેરું છું અને હળદી પાવડર પણ આપણો મિક્સ થઈ ગયો છે. એટલે હવે પહેલાં હું અહીંયા ડુંગળી અને લસણ અને આદું ટુકડા ઉમેરી દઉં છું અને હવે એને એકથી બે મિનિટ સુધી આપણે કૂક કરવાના છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચાની મદદથી એને ચલાવી રહી છું અને એને બે મિનિટ સુધી આપણે પકાવવાના છે, જેથી કરીને ડુંગળીનો ગોલ્ડન કલર આવી જાય અને લસણ પણ સારી રીતે તેલમાં કૂક થઈ જાય. હવે બે મિનિટ થઈ ગઈ છે અને આપણું લસણ અને ડુંગળી સારી રીતે કૂક થઈ ગયું છે. એટલે હવે હું એમાં ટમેટાં ઉમેરી દઉં છું અને હવે આપણે ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જુઓ, હું અહીંયા ચમચાની મદદથી એને પણ સારી રીતે મિક્સ કરી લઉં છું અને હવે આપણે ટમેટાને પણ આશરે બે મિનિટ સુધી તેલમાં પકાવવાના છે મિત્રો. ટમેટાં આપણા તેલમાં સારી રીતે કૂક થઈ રહ્યા છે, એટલે હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઉં છું મિત્રો. એટલે હું અહીંયા બે ચમચી નમક ઉમેરી દઉં છું. હવે આપણે તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે હું અહીંયા ચમચાની મદદથી નમકને સારી રીતે મિક્સ કરી દઉં છું. તો મિત્રો, વચ્ચે વચ્ચે આપણે ચમચો ચલાવતું રહેવાનું છે, જેથી કરીને આપણા મસાલા નીચે બેસે નહીં, આપણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમે હવે અહીંયા જોઈ શકો છો કે આપણા મસાલા હવે થોડા થોડા અહીંયા કૂક થઈ ગયા છે. એટલે હવે હું અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઉં છું.
અને હવે ત્યારબાદ હું અહીંયા એક ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરી દઉં છું. જો મિત્રો તમે વધુ તીખું ખાવાનું પસંદ કરતા હોય ને તો તમે અહીંયા વધુ લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. હવે આપણે ધાણા જીરું અને લાલ મરચું પાવડરને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો હવે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે, એટલે હવે આપણે એમાં રીંગણાનો જે છુંદો કર્યો હતો ને તેને આપણે ઉમેરી દેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા બધા રીંગણાનો છુંદો ઉમેરી દઉં છું. તો મિત્રો, આપણો રીંગણાનો છુંદો બધો ઉમેરાઈ ગયો છે, એટલે હવે અહીંયા આપણે મસાલા સાથે રીંગણાના છુંદાને સારી રીતે મિક્સ કરવાનો છે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા રીંગણાના છુંદાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી રહું છું. તો હવે તમે જુઓ, આપણો મસાલો અને રીંગણાના છુંદાને સારી રીતે મિક્સ કરી દીધો છે. તો તૈયાર થઈ ગયો છે આપણો રીંગણાનો ઓળો. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ઉપરથી ગાર્નિશિંગ માટે હું થોડાક લીલા ધાણા ઉમેરી દઉં છું અને હવે તેને પણ સારી રીતે મિક્સ કરી દઉં છું. અને હવે ગેસની ફ્લેમને હું અહીંયા બંધ કરી દઉં છું અને સર્વિંગ બાઉલમાં હું રીંગણાના ઓરાને લઈ લઉં છું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા રીંગણાના ઓરાને સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે. સાથે મેં રોટલો રાખ્યો છે અને સાથે લીલી ડુંગળી રાખેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો રીંગણાનો ઓળો. આ ગુલાબી ઠંડીમાં આ ગરમ ગરમ રીંગણાનો ઓળો ખાવાની તો ખૂબ જ મજા પડી જાય છે. તો મિત્રો, તમને કેવી લાગી મારી રેસીપી? જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.